નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર એક ટકાવારીનો ક્વેશ્ચન જોવાના છીએ. આ ક્વેશ્ચનની અંદર ટકાવારીમાં ભૂલ અથવા તો ટકાવારીમાં ત્રુટિ ઉપર આધારિત પ્રશ્ન છે. આ એક્ઝામ્પલ હમણાં લેવાયેલી GPSC CLASS 1-2ની પરીક્ષામાં પૂછાયેલો છે, એટલે કે એક નવી પેટર્નનો એક્ઝામ્પલ છે જે આપણા માટે ખૂબ જ અગત્યનો છે. આવનારી પરીક્ષાઓની અંદર આ નવી પેટર્નનો ત્રુટિ આધારિત ક્વેશ્ચન પૂછવાની શક્યતા વધી જાય છે, કારણ કે આ હમણાં જ લેવાયેલી ક્લાસ 1-2 જીપીએસસીની પરીક્ષામાં પૂછાઈ ગયો છે. બરાબર? તો આપણે ક્વેશ્ચન જોઈએ અને એનું સોલ્યુશન જોઈએ. અહીંયા આપેલું છે કે એક સુથાર ચોરસ લાકડાની ટાઇલ્સ કાપી રહ્યો છે. માપનની ભૂલને કારણે દરેક બાજુની લંબાઈ તેની વાસ્તવિક કદ કરતાં 3% મોટી માપવામાં આવે છે. આ ટાઇલ્સના ગણતરી કરેલા સપાટી વિસ્તારમાં ટકાવારી ભૂલ કેટલી છે? અહીંયા ટકાવારી ભૂલ શોધવાની કઈ છે, પણ કેટલા ભાગની અંદર? તો ટાઇલ્સના ગણતરી કરેલા સપાટી વિસ્તારમાં. સપાટી વિસ્તારમાં કયું છે? એટલે કે ક્ષેત્રફળમાં ટકાવારી ભૂલ આપણે લાવવાની છે. બરાબર? તો ક્ષેત્રફળમાં ટકાવારી ભૂલ માટે તમારે પહેલાં આકૃતિ અથવા તો આકાર જોઈ લેવાનો કે કયા આકારનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો અહીંયા ચોરસ લાકડાની ટાઇલ્સ તમને આપેલી છે, મતલબ કે આપણે ચોરસના ક્ષેત્રફળમાં કેટલી ટકાવારી ભૂલ છે એ શોધવાની છે. તો સૌથી પહેલાં આપેલી વિગતનો ઉપયોગ કરીએ. અહીંયા તમને એવું કહેલું છે કે માપનની ભૂલને કારણે દરેક બાજુની લંબાઈ તેની વાસ્તવિક કદ કરતાં 3% મોટી માપવામાં આવે છે. તો આના માટે શું કરીએ આપણે? સૌથી પહેલાં એવું ધારી લઈએ કે વાસ્તવિક બાજુ અથવા તો સાચી બાજુનું માપ, અહીંયા હું ધારી લઉં કે વાસ્તવિક બાજુનું માપ અથવા તો સાચી બાજુનું માપ 1 મીટર છે. બરાબર? અહીંયા હું ફક્ત એક્ઝામ્પલની ગણતરી કરવા માટે સરળ એક્ઝામ્પલ બને એટલા માટે બાજુનું માપ 1 એકમ ધારી લીધું છે. બરાબર? એટલે કે ગણતરી કરવામાં થોડું સરળ રહેશે. હવે વાસ્તવિક બાજુનું માપ 1 મીટર મેં ધારી લીધું. તો હવે જો ભૂલના કારણે બાજુનું માપ વાસ્તવિક કદ કરતાં 3% મોટી મપાઈ જાય તો ખોટી બાજુનું માપ કેટલું થાય એ આપણે લાવવાનું છે. તો અહીંયા હું લખી દઉં કે ખોટી બાજુનું માપ, ખોટી બાજુનું માપ અથવા તો ખોટું મપાયેલું માપ એવું પણ આપણે લખી શકીએ. તો અહીંયા હું લખું છું ખોટી બાજુનું માપ કેટલું થાય? તો 1 મીટર પ્લસ 1 મીટરના 3% વધારે છે. 1 મીટર તો હતું જ, પણ એના કરતાં 3% વધારે માપ માપી લેવામાં આવે છે. તો એકની અંદર એકના 3% વધી જાય છે. તો એકની અંદર એકના 3% આપણે ઉમેરી દઈએ તો 1 વત્તા એકના 3% કેટલા થાય? તો 1 ગુણ્યા 0.03 કેટલા થાય? એકના 3% એટલે કે 1 ગુણ્યા 3 ભાગ્યા 100, 3 ભાગ્યા 100 એટલે 0.03 થાય. 0.03ને હું 1 સાથે ગુણી દઉં તો આ બંનેનો ગુણાકાર થઈ જાય 0.03 અને એને એકની અંદર ઉમેરી દઈએ તો ખોટી બાજુનું માપ અથવા તો ખોટું મપાયેલું માપ કેટલું મળે છે? 1.03 મીટર.
આટલા સુધી તમને ખ્યાલ આવી ગયો હશે કે વાસ્તવિક બાજુનું માપ મેં સરળતા ખાતર ધારી લીધું છે કે 1 મીટર છે અને ખોટી બાજુનું માપ એ સાચી બાજુ કરતાં 3% વધારે છે. તો સાચા કરતાં 3% વધારે હોય તો 1 વત્તા 1ના 3% વધારે છે, તો 1 વત્તા 1ના 3% ઉમેરી દઈએ તો ખોટી બાજુનું માપ મળે છે 1.03 મીટર. હવે અહીંયા બાજુની અંદર ટકાવારી ભૂલ આપણે નથી લાવવાની, ટકાવારીમાં ભૂલ ક્ષેત્રફળમાં અથવા તો સપાટી વિસ્તારમાં ટકાવારી ભૂલ લાવવાની છે. સપાટી વિસ્તાર એનો મતલબ કે ક્ષેત્રફળમાં ટકાવારી ભૂલ લાવવાની છે. તો આના માટે આપણે શું કરીએ કે સાચી બાજુના આધારે ક્ષેત્રફળ લાવી દઈએ, એટલે કે સાચું ક્ષેત્રફળ લાવી દઈએ અને ખોટું જે મપાયેલું માપ છે એના આધારે જે ક્ષેત્રફળ મળે છે એ માપ પણ આપણે લાવી દઈએ. એટલે કે સાચું ક્ષેત્રફળ અને ખોટું ક્ષેત્રફળ આ બંને માપ આપણે અહીંયા લાવવાના છે. તો અહીંયા હું સૌથી પહેલાં લખું છું કે સાચું ક્ષેત્રફળ બરાબર સાચું ક્ષેત્રફળ ચોરસની આકૃતિ માટે કેટલું થાય? તો ચોરસ માટે ક્ષેત્રફળ થાય લંબાઈ ગુણ્યા લંબાઈ. તો સાચી બાજુનું માપ છે 1 મીટર, તો અહીંયા સાચું ક્ષેત્રફળ મળી જાય છે 1 ગુણ્યા 1 એટલે કે 1 મીટરનો વર્ગ. હવે આપણે ખોટું ક્ષેત્રફળ લાવી દઈએ અથવા તો ખોટું મપાયેલું માપ લાવી દઈએ. તો ખોટું ક્ષેત્રફળ તમને કેટલું મળે છે? તો ખોટું ક્ષેત્રફળ બરાબર અહીંયા ખોટી બાજુનું માપ મળે છે 1.03 ટકા, સોરી 1.03 મીટર. તો અહીંયા આપણે લખી દઈએ બાજુ ગુણ્યા બાજુ એટલે કે 1.03 ગુણ્યા 1.03. આનો ગુણાકાર કરીએ તો જવાબ તમને મળી જશે. અહીંયા એક્ઝામ્પલ થોડોક વિડીયો લાંબો ના બને એટલા માટે મેં ગુણાકાર ડાયરેક્ટલી કરી દીધો છે. તો આનો ગુણાકાર થાય છે 1.0609 આટલા મીટરનો વર્ગ. ઓકે, હવે ફરીથી એકવાર તમને સમજાવી દઉં અહીંયા સુધી. અહીંયા વાસ્તવિક બાજુનું માપ મેં 1 મીટર ધારી દીધું, ખોટી બાજુનું માપ 3% વધારે મપાઈ ગયેલું છે એટલે કે એકની અંદર 3% બીજા ઉમેરી દઈએ તો કેટલું થાય? 1.03 મીટર. આ બંને બાજુના આધારે આપણે સાચું ક્ષેત્રફળ લાવી દઈએ તો લંબાઈ ગુણ્યા લંબાઈ, તો સાચી બાજુ છે 1, તો 1 ગુણ્યા 1 એટલે 1 મીટરનો વર્ગ મળી જાય. ખોટું ક્ષેત્રફળ લાવવા માટે ખોટી બાજુનું માપ આપણે લઈએ તો ખોટું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, તો 1.03 ગુણ્યા 1.03 બે વાર ગુણાકાર કરીશું તો આનો ગુણાકાર તમને મળી જશે 1.0609 મીટરનો વર્ગ. હવે અહીંયા ટકાવારીમાં ભૂલ આપણે ક્ષેત્રફળમાં લાવવા માટે અહીંયા હું એક સૂત્ર લખીશ. ટકાવારીમાં ભૂલ, ટકામાં ભૂલ બરાબર જ્યારે પણ કોઈ પણ ટકાવારીમાં ભૂલ આપણે લાવવી હોય ત્યારે તમારે શું કરવાનું? તો અહીંયા યાદ રાખવાનું કે ખોટું માપ માઇનસ સાચું માપ ભાગાકારમાં સાચું માપ અને ગુણાકારમાં 100 લખીશું. ઓકે, તો અહીંયા સુધી તમને ખ્યાલ આવી ગયો હશે કે ટકાવારીમાં ભૂલ બરાબર ખોટું મપાયેલું માપ માઇનસ સાચું માપ ભાગ્યા સાચું માપ ગુણ્યા 100. આ સૂત્રની અંદર આપણે કિંમતો મૂકીએ તો ટકાવારીમાં ભૂલ બરાબર ખોટું ક્ષેત્રફળ કેટલું છે? 1.0609. તો અહીંયા લખી દઈએ 1.0609 માઇનસ સાચું ક્ષેત્રફળ કેટલું છે? તો 1 મીટર. તો અહીંયા લખી દઈએ 1 મીટરનો વર્ગ.
અને ભાગાકારમાં સાચું માપ એટલે કે 1 મીટરનો વર્ગ. અહીંયા સુધી તમને ખ્યાલ આવી ગયો હશે. હવે ગુણાકારમાં કરી દઈએ 100. આની બાદબાકી કરીએ તો જવાબ મળે છે 0.00609 અને ગુણાકારમાં 100. 100 વડે ગુણી દઈએ તો આનો જવાબ બની જાય છે 6.09%. તો અહીંયા સુધી તમારી ગણતરી ક્લિયર હશે. સાચો જવાબ અહીંયા બની જાય છે 6.09%. એટલે કે સપાટી વિસ્તારમાં ટકાવારી ભૂલ કેટલી હશે તો 6.09%. આ તમારો જવાબ છે સાચો. તો અહીંયા ઓપ્શન પ્રમાણે આપણો ઓપ્શન નંબર સી સાચો જવાબ બની જાય છે મિત્રો. એક્ઝામ્પલને એકવાર ફરીથી સમજી લઈએ કે અહીંયા બાજુનું માપ ગણતરી કરતાં ભૂલના કારણે 3% વધારે મોટી બાજુ માપી લેવામાં આવે છે. તો આપણે સાચી બાજુનું માપ 1 મીટર ધારી લીધું. ખોટી બાજુનું માપ 3% વધારે હોય તો એકની અંદર એકના 3% બીજા ઉમેરી દઈએ તો ખોટું માપ 1.03% મળી જાય. અહીંયા સાચી બાજુ આપેલી છે, ખોટી બાજુ પણ આપેલી છે, તો બંનેના આધારે આપણે સાચું ક્ષેત્રફળ લાવી દઈએ અને ખોટું ક્ષેત્રફળ લાવી દઈએ. સાચું ક્ષેત્રફળ ખોટું ક્ષેત્રફળ મળી જાય એના પછી ટકાવારીમાં ભૂલ માટે આ સૂત્ર છે કે ટકાવારીમાં ભૂલ બરાબર ખોટું માપ માઇનસ સાચું માપ ભાગ્યા સાચું માપ ગુણ્યા 100. આની અંદર આપણે કિંમતો મૂકી દઈએ તો તમને જવાબ મળી જાય છે 6.09%. હવે આ GPSC class 1-2ની અંદર હમણાં જ લેવાયેલી પરીક્ષામાં પૂછાયેલો ક્વેશ્ચન છે, તો આપણા માટે એક નવી પેટર્નનો એક્ઝામ્પલ કહેવાય. તો આવનારી પરીક્ષા માટે ટકાવારીમાં ભૂલ ઉપર આધારિત ક્વેશ્ચન પૂછાવાની શક્યતા છે. હવે આપણે ટકાવારીમાં ભૂલ એટલે કે ત્રુટિ ઉપર આધારિત અલગ ક્વેશ્ચનનો એક વિડીયો બનાવીશું, જેની અંદર ફક્ત ત્રુટિ આધારિત ટકાવારીના ક્વેશ્ચન્સ એમાં કવર કરેલા હશે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને શેર જરૂરથી કરજો.